RBI આપ્યું નવું અપડેટ. 2000 રૂપિયાની નોટ પર નવું અપડેટ આવ્યું છે. ચાલો જાણીએ કે આ અપડેટ શું છે. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યરે ન્યૂઝ, હું છું પૂજા. થોડા સમય પહેલાં 2000 રૂપિયાની નોટો બંધ કરવાની વાત થઈ હતી, પરંતુ હાલમાં જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સામાન્ય લોકોના મનમાં ઉઠતા પ્રશ્નોને શાંત કરવા માટે એક નિવેદન બહાર પાડ્યું છે. નિવેદન જારી કરીને આરબીઆઈએ સ્પષ્ટ કર્યું છે કે 2000 રૂપિયાની નોટ હજુ સંપૂર્ણ રીતે ડિમોનેટાઇઝ કરવામાં આવી નથી. આ નોટ હજુ પણ માન્ય છે અને જેમની પાસે હજુ પણ 2000ની નોટ છે તેમણે તેને નકામી ન ગણવી જોઈએ. આરબીઆઈએ સ્પષ્ટ રીતે સમજાવ્યું કે તમે 2000ની નોટ કેવી રીતે બદલી શકો છો અથવા તેને તમારા ખાતામાં સરળ પગલામાં જમા કરી શકો છો. ગયા મંગળવારે 2000 રૂપિયાની નોટોનો ડેટા શેર કરતી વખતે કેન્દ્રીય બેંક આરબીઆઈ કહ્યું હતું કે અત્યાર સુધીમાં 98% નોટો બેંકોને પરત કરવામાં આવી છે, પરંતુ હજુ પણ લોકો પાસે 2000 રૂપિયાની નોટોમાં 7117 કરોડ રૂપિયા છે. આરબીઆઈએ કહ્યું કે જ્યારે રૂપિયા 2000ની નોટોના વિમુદ્રીકરણની જાહેરાત કરવામાં આવી હતી ત્યારે નોટો પાછી ખેંચવાની પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થઈ રહી હતી, પરંતુ ધીરે ધીરે ગતિ ધીમી પડી ગઈ હતી. જુલાઈમાં જાહેર કરેલા આંકડા અનુસાર બજારમાં 7581 કરોડ રૂપિયાની 2000 રૂપિયાની નોટો બચી ગઈ છે, જે સપ્ટેમ્બર સુધીમાં ઘટીને 7000 કરોડ રૂપિયા થઈ ગઈ છે. બાકીની નોટો કેવી રીતે જમા કરવી એ પણ જોઈએ. જો તમારી પાસે પણ 2000 રૂપિયાની નોટ છે તો તમે તેને બદલી શકો છો. જો કે સ્થાનિક આરબીઆઈ કહ્યું હતું કે આ નોટો એક્સચેન્જ કરવા માટે તમે આરબીઆઈ ઓફિસમાં જઈ શકો છો, જે Ahmedabad, બેંગ્લોર, બેલાપુર, ભોપાલ, ભુવનેશ્વર, ચંદીગઢ, ચેન્નાઈ, ગુવાહાટી, હૈદરાબાદ, જયપુર, જમ્મુ, કાનપુર, કોલકાતા, લખનઉ, મુંબઈ, નાગપુર છે. નવી દિલ્હી, પટના અને તિરુવનંતપુરમ જવા ઉપરાંત લોકો આ નોટો તેમની નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસ દ્વારા, ઇન્ડિયા પોસ્ટ દ્વારા જમા કરાવી શકે છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.